ભાઈ, અત્યારે મોરબીની અંદર એવું છે, ખાસ મને અરુણભાઈ કીધું કે કમલેશભાઈ, આપણા કેશવ મસાલા જે મોરબીમાં મોટી ફેક્ટરી છે, તો આપણે એમનો આખો એક વિડીયો બતાવીએ. ઇન્સ્ટન્ટ પ્રીમિક્સ, અત્યારે દુનિયા એઆઈ ટેકનોલોજી વાળી થઈ ગઈ છે, કોઈની પાસે સમય નથી અને વર્લ્ડમાં કોઈ જગ્યાએ અમુક અમુક વસ્તુ ના મળે તો એ બધું ઘર બેઠા ખાલી પડીકું તોડો એટલે રેડી.
નાખીને તૈયાર થઈ જાય.
આમને ત્રણ પ્રોડક્ટમાં તો તમને હું એમ ગેરંટી આપું છું કે અમારા મોરબી સિવાય કોઈની પાસે નહીં મળે, ભલે ગમે એટલી મોટી ફેક્ટરી નાખી હશે. સોડા સાહેબ, લાઈવ સોડા, ખાલી પાણી નાખો અને સીધું તમને આખો સોડાનો ટેસ્ટ ના આવે ને તો મને કહેજો. ભૂંગળા બટાકા જોઈ લ્યો, બટાકાની અંદર આ મસાલાનું પેકેટ નાખી દો એટલે ભૂંગળા બટાકા રેડી.
દસ રૂપિયામાં ભૂંગળા બટેટા.
પછી ભાઈ, આજ સુધીમાં તો ઇતિહાસ કહી શકું કે વર્લ્ડમાં કોઈ નથી બનાવ્યું લસ્સી પાવડર સાહેબ. નકર અત્યાર સુધીમાં આવતી કેવી રીતે લસ્સી? આપણે સિરપ નાખીએ, પછી એમાં ખાંડ ઓગાળવાની, પછી તમારી લસ્સી તૈયાર થતી હતી. પણ આ એક લસ્સી એવી છે કે ખાલી દહીં નાખવાનું અને આની અંદર મેજરમેન્ટ જે પાંચસો ગ્રામ દહીં લેવાનું અને આ પેડીકું નાખી દો અને ગ્રાઇન્ડર કરી દો સાહેબ, તમારી લસ્સી રેડી. અને કેવી ખબર છે? જો હું ગેરંટી આપું છું, કોઈ એમ કે કે આમાંથી બનાવીએ તો આપણે કયો એટલા રૂપિયા આપવા તૈયાર છે, કારણ કે આવી લસ્સી તમને ક્યાંય નહીં મળે. કારણ કે અમારું મોરબી છે ને કંઈક નવું નવું કરે. કચ્છી દાબેલી સાહેબ, તમારે જો કદાચ કોઈ ધંધો કરતા હોય અરુણભાઈ, કોઈ સિક્રેટ કીએ, કોઈ પણ દુકાનવાળા હશે ને સાહેબ, તમારા હગ્ગા હશે ને ગમે તે, તો એ દાબેલીમાં મસાલામાં શું નાખે છે ને કોઈ નહીં કહે.
ના, કોઈ નોખી નહીં કે.
પણ અમારા જે કેશવ મસાલાવાળા છે ને, તમને એવો મસાલો બનાવીને આપશે અને એટલું કમ્પ્લીટ કરી આપશે કે તમારો ધંધો છે ને તમને કોઈ એમ નહીં કે તમે આ નવા નિશાળ્યા હતા.
સો ટકા, સો ટકા.
સાચી વાત ને ભાઈ? સીધો આ મસાલો, પછી એનું જે અમારા મોરબીમાં છે ને દાબેલી સાથે સોસ કે ચટણી નથી આપતા, અમારે એક પાણી હોય છે, તીખું મસ્તીનું તમતમતું પાણી હોય છે, એની સાથે દાબેલી ખાવામાં છે.
પાણી હોય, તીખું મરચું તમતમ પાણી,
કચ્છમાં પણ ઘણી જગ્યાએ લોકો આપતા હોય છે. પણ આ એક આ બધી વસ્તુ છે અને બીજી ઘણી બધી ઇન્સ્ટન્ટ વસ્તુ છે. અને બીજું ભાઈ જો હાથમાં લઈને ઊભા છે સિક્રેટ મસાલો, સિક્રેટ કયો કે જે કયો, છાશમાં નાખ્યા બાદ તમને જે એસિડિટી પ્રોબ્લેમ નહીં થાય, ગેસ નહીં થાય ને ઘણા બધા આપણે સોડા પીવી નહીં પડે એની ગેરંટી મારી.
ગેસનો પ્રોબ્લેમ.
આ નાખી દીધા બાદ, સાચી વાત ને?
લીંબુના ફૂલ વગરની.
લીંબુના ફૂલ વગર નહીં, લીંબુના ફૂલ આવ્યા મને
હા, મોટા ભાગના છાશ મસાલામાં બધામાં આવતા જ હોય છે લીંબુના ફૂલ, પણ અમે જે છાશ મસાલો બનાવ્યો છે એ પ્યોર શેકેલા જીરુમાંથી સંચર પાવડર, તીખા, અજમો, હિંગ, બધા આયુર્વેદિક પ્રોપ્રાઇટરી મેડિસિનમાંથી બનાવેલો છે.
શું વાત કરો, એટલા માટે જ આ મસાલો સૌથી વધારે ફેમસ છે. તો એના વિશે તમે હવે કહેશો મિસ.
કેશવ મસાલામાં એકવાર દરેક પ્રોડક્ટ ટ્રાય કરો.
અને હું તો ભાઈ કીધું ને એવી રીતના જ ઘર ઘરની પસંદ એટલે
કેશવ મસાલા.
કેશવ મસાલા.
કેશવ મસાલો. ભાઈ, આ તમારી આ શરૂઆત કેવી રીતના થઈ? મને થોડીક જર્ની કહો કે આ તમને પહેલા શું કરતા હતા, આ લાઈનમાં કેવી રીતના આવ્યા કે આ બધું તૈયાર કરીએ આપણે?
મારા ફાધરે આ બિઝનેસ બે હજાર અગિયારમાં એક ગૃહ ઉદ્યોગ તરીકે ચાલુ કરેલો હતો.
પહેલા શું આ જ કરતા હતા, મસાલો જ બનાવતા?
ના, અમે કેટરસનું કામ કરતા. વીસ વર્ષ અમે કેટરસના કેટરસનું કામ કરેલું છે.
અચ્છા, પછી આ લાઈન કેવી રીતના આવી?
હા, પછી પછી મારા પપ્પાને બધા લોકોના ટેસ્ટની ખબર હતી કે લોકોને આવું ગમે છે, પણ ઘરે બનાવતા નથી આવડતું.
કેટરસ ને આ મસાલા તો બહુ દૂર દૂર દુનિયા. હા, અચ્છા,
એટલે એનું સોલ્યુશન લઈને મારા પપ્પાએ એક ગૃહ ઉદ્યોગ તરીકે આ કેશવ મસાલાની શરૂઆત કરેલી હતી.
પહેલા કયો મસાલો બનાવ્યો હતો?
અમે શરૂઆતમાં ચાલુ કરી ત્યારે તો ભજીયાના મસાલા, ચટણીના મસાલા એવી પાંચ આઈટમથી ચાલુ કરેલી.
અચ્છા,
પછી ધીમે ધીમે માણસો ડિમાન્ડ વધતી ગઈ કે તમારા સ્વાદ સારા છે પણ રેન્જ મોટી આપો, એટલે અમે બીજી સાઠ પ્રોડક્ટ અમે એડ કરી દીધી છે.
પછી આ આ લસ્સીનો મસાલાનો વિચાર કેવી રીતના આવ્યો ભાઈ?
લચ્છીમાં બધાને કહેવાનું એવું થતું હતું કે લચ્છી અમારે પીવી ગમે છે પણ ઘરે બનાવતા નથી આવડતી, કેવી રીતે બનાવીએ, અમારે દુકાને લેવા જવી પડે છે અને પાછી કોસ્ટલી પણ બહુ પડે છે.
નથી આવડતો, મોંઘી પડે.
અમે વીસ રૂપિયાનું પેકેટ જ લાવીએ કે વીસ રૂપિયામાં કસ્ટમરને ઘરે બેઠા ત્રણ થી ચાર ગ્લાસ લચ્છી થઈ જવી જોઈએ.
આ તમારા મસાલાની વાત કરું ને, આ રહ્યો જે પાવડર સાહેબ, મેં કોરોનાની અંદર જ્યારે બધા આપણે બધા ઘરે બેઠા હતા, આરામથી જલસાથી વેબ સિરીઝ જોતા અને રખડતા ફરતા, જે મજા કરતા અને રોજ નવું નવું સારું સારું ખાતા, એ દિવસ મને હજુ પાછા યાદ આવી ગયા.
<laughs>
ત્યારે આ લસ્સીનું, કારણ કે ત્યાં તો બીજું કંઈ લઈ આવવા દેતા નતા, દહીં દૂધ ખાલી લેવા મોકલતા, જવા દેતા હતા, તો એ દૂધ અમે દહીં લઈ આવતા સાહેબ.
હતું નહીં.
ત્યારે આ પડીકી અમે સીધું મિક્સરમાં કમ્પ્લીટ કરી દેતા અને ભાઈ જે પીધા હતા ને, કાયદેસર અમારા આપણે મોરબીની ફેમસ લસ્સીનો ટેસ્ટ, એમાં એક પણ ઓગણીસ વીસ નો ફેર નહીં. એવું નહીં કે ઓગણીસ વીસ, સેમ ટુ સેમ. કોઈ એમ ના કહે કે આ લસ્સી ત્યાંની નથી. અને એવી આ લસ્સીના પાવડર અને આ બીજા બધા મસાલા એમને આવું સ્ટાર્ટ કર્યું છે. અને તમને કહી દઉં કે અહીંયા આમનું કામ નાનું કામ નથી, બહુ મોટું કામકાજ છે. મોરબીમાં તો બધા લોકો ઓળખતા હોય છે, પણ આ પ્રોડક્ટ મારી ઈચ્છા એવી હતી કે તમને દેશ વિદેશમાં પહોંચવી જોઈએ, કારણ કે આ બધી વસ્તુ હિરલા હોય છે સાહેબ. ઘણી વખત આપણને હિરલા ખબર નથી હોતી કે ક્યાં છુપાયેલા છે. હું તમારા માટે લઈને આવ્યો છું અને એક એક એમની જે કીટ બનાવી છે, ત્રણસો રૂપિયાની જે કીટ છે એ તમને ઘર બેઠા તમને મળવાની છે. કીટ મંગાવજો અને બે ચાર વસ્તુ તો ખાસ મંગાવજો. લસ્સીનો આ લસ્સીનો પાવડર મંગાવજો, ભૂંગળા બટાકા છે, પછી આ બાસુંદી પહેલી વખત લઈને આવ્યા છે, બાસુંદી છે, ફ્રૂટ સલાડ છે, પછી આ મસાલો છે, મસાલો તો ખાસ મંગાવજો. અને જેને દાબેલી ખાવાના શોખીન હોય તો હું તો કહું દાબેલીનું નાનું પેકેટ લેજો, ભલે તમે નાનું ના લ્યો, મોટું ના લ્યો, નાનું પેકેટ લેજો. અને બધા એમની પાસે જે કદાચ મસાલા છે ને, તમે ટ્રાય કરજો. બીજા કરતા મસાલા કરતા તમને આમનો ટેસ્ટ છે ને તમને સૌથી વધારે યોગ્ય લાગશે, કારણ કે આમને છે ને જે ટેસ્ટ લગ્નમાં બનતું હોય ને જે બધું હોય ને એવી જ વસ્તુ તમે બજારમાં આપી દીધી છે.
હા, માણસોને ઘરે ટૂંકમાં હોટલ હોટલનો જે ટેસ્ટ આવે એ જ વસ્તુ સારી વસ્તુ ઘરે અમે બનાવી.
હા હા, એટલે હવે તમે રાહ ના જુઓ. અને જેને પણ કદાચ જોઈતું હોય તો એમેઝોન, ફ્લિપકાર્ટમાં પણ એ લોકો આવી ગયા છે, એ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે, એટલે કદાચ દુનિયાના કોઈ પણ ખૂણામાં હશે તોય મળી જશે.
હા, અમારી પોતાની Website ઉપરથી ને ખરીદી કરી શકો, કેશવ મસાલાની પોતાની Website ઉપરથી.
હા, Keshav Masala નાખજો, એમની Website પણ છે. તો એ કહેવાય ને કે શરૂઆત કરી છે તમારા સુધી પહોંચવા માટેની. અને આ પ્રોડક્ટ ઘર બેઠા મંગાવજો. રિયલમાં મારું પર્સનલી હું આવું બહુ વધારે આ તૈયાર પ્રોડક્ટમાં ઘણા લોકોને ઓગણીસ વીસનો ફરક હોય છે, પણ અહીંયા તો તમને મજા આવશે, મજા આવશે ને મજા જ આવશે, મારી ગેરંટી છે.
કારણ કે મેં પોતે ટ્રાય કરું પછી જ હું લોકોને કહી શકું. અને આમાં તો બે ધડક ને ભાઈ, બે ધડક બધી વસ્તુ પ્રોડક્ટ એક એક સેમ્પલ ટેસ્ટ કરવા માટે લઈ આવો અને મંગાવજો, રિયલમાં મજા આવશે.
બે ધડક.
કેશવ મસાલા એમનેમ નામ ફેમસ નથી, એ લોકોના કામથી છે. તો આ ઘર બેઠા બધાને પહોંચાડશો ભાઈ?
સો ટકા, ગમે ત્યારે ગમે ત્યારે હોમ ડિલિવરી.
કેટલાનું મિનિમમ કઈ માલ લેવાનો કે એટલો?
હા, અઢીસો રૂપિયાની મિનિમમ ખરીદી કરો એટલે free home delivery all over ઇન્ડિયામાં.
હા, એટલે મિનિમમ અઢીસો રૂપિયાની ખરીદી તો હવે થઈ જ જાય, અને અઢીસો ત્રણસો રૂપિયા તો મારા ખ્યાલથી તો કોઈ મતલબ જ નથી. બધી એક એક વસ્તુ મંગાવી લો, જે વધારે સારી લાગે ને ત્યારે રિપીટમાં મંગાવજો.
અને બે પાંચ વસ્તુ મંગાવશે એટલે ચોક્કસ મારી બી ગેરંટી છે કે બીજી વખત મંગાવશે.
અને એક આ ભાઈ સોડા, કાશ્મીરી સોડા, હા હું તો આ પોતે જ લઈ જવાનો.
કાશ્મીરી સોડા, જે વધારે ટ્રાવેલિંગ કરે છે.
આમાં તમને હું શું લઈ જવાનો છું? આ કાશ્મીરી સોડા, ભૂંગળા બટાકા, લસ્સી અને દાબેલીનો મસાલો અને આ છાશનો મસાલો, આ તો લઈ જ જવાનો, કારણ કે મારે આની વધારે જરૂર હોય.